આપણી પાસે સેન્ડલ, બૂટ, ચપ્પલ બધું જ છે ને દીકરા, ખાલી એકવાર ચેક કરજે, સાત મહિનાના ઘસાઈ ગયેલા ચપલા પહેરે એ મમ્મી છે, અને ઘસાઈ ગયેલો શર્ટ જેને કોલરથી પહેરો છે ને એ બાપ છે. તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. જ્યારે તમે ખોટું બોલો છો, જ્યારે તમે તમારી જાતને છેતરો છો, જ્યારે ભણવાના બાના ઉપર તમે બીજા કામ કરો છો ને બેટા, તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. કેટલો ફરક પડે છે તમને કઈ નથી શકતા, કેમ કે તમે મોટા થઈ ગયા છો બેટા. પણ તમે જ્યારે કઈ ડિમાન્ડ કરો છો ને, પપ્પા જોઈએ છીએ, તેની પાસે હોય નહીં તો એ દાંત કાઢીને જવાબ દે છે. તમે તો ખાલી માગી લ્યો છો કે ભાઈ પપ્પા જોઈએ છીએ, ત્યારે ખંભા ઉપર હાથ મૂકીને પૂછજો તો ખરા કે પપ્પા હું તો ખાલી માગી લઉં છું, તમે લાવો છો ક્યાંથી? એને બહુ ફરક પડે છે ભાઈ. ફરી કઈ નથી શકતા, તું જુવાન થઈ ગયો ને એટલા માટે. અને જો મારા પર ભરોસો ન હોય તો ખાલી આંખોમાં ચેક કરે ને કેટલો ફરક પડે છે. આ બાપની આંખમાં જે આંસુ પડે છે ને એને એટલો ફરક પડે છે. એટલા માટે ભણો કે તમે તમારા માતા પિતાના સપનાને પૂરા કરી શકો.